Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti suzuki swift Dzire car આવેલ છે. પ્યોર પેટ્રોલ એન્જિન કાર છે. તો મિત્રો, કાર આર્યનભાઈને વેચવાની છે. તો કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે, આર્યનભાઈનો મોબાઈલ નંબર આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો, આપણી ચેનલ ઉપર તમે કોઈ પણ જાહેરાત આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. અને આપણો વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની મોડલની, તો મિત્રો, 2014નું મોડલ છે, 12મો મહિનો 2014નું એન્ડનું મોડલ છે. વન ઓનર કાર છે મિત્રો. કાર પ્યોર પેટ્રોલ એન્જિન છે. તો મિત્રો, કાર વ્હાઇટ કલરમાં તમને જોવા મળશે. લુકવાઇઝ ગુડ કન્ડિશન જોવા મળશે કારમાં. મિત્રો, તમને ફૂલ વીમો રનિંગ જોવા મળશે. ફૂલ વીમો કારમાં ચાલુ છે અને મિત્રો, કારની કન્ડિશન ગુડ જોવા મળશે. ડેશબોર્ડ વગેરેની કન્ડિશન જોઈ શકો છો. મિત્રો, કારમાં AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. સેન્ટર લોક કમ્પ્લીટ વર્ક કરે છે. લેધર સીટ કવર જોવા મળશે. તો મિત્રો, કારનું પેટ્રોલ એન્જિન તમે જોઈ શકો છો. ગુડ ગુડ કન્ડિશનમાં કાર આખી તમને જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે તમને. તો મિત્રો, આપણે માલિકનો મોબાઈલ નંબર અને કિંમત આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે સ્વિફ્ટ કારના માલિકની, તો માલિકનું નામ આર્યનભાઈ છે. અને મિત્રો, આર્યનભાઈએ કારની કિંમત રાખેલી છે 5 લાખ, સોરી, ₹4,25,000. 4,25,000 રૂપિયા કિંમત રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 63522 30440 માલિકનો મોબાઈલ નંબર છે. 4,25,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો રાજકોટ. તો મિત્રો, ગામ ધોરાજી જોવા મળશે. નામ આર્યનભાઈ. આર્યનભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Maruti suzuki swift car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે આર્યનભાઈનો કોન્ટેક કરવો. અને મિત્રો, તમે કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ અને લઈ શકો છો. તો વધુ માહિતી માટે આર્યનભાઈનો કોન્ટેક કરવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.